સોરઠ દેશ ન સંચરિયો ન ચડિયો ગિરનાર, ન નાયો દામોદર રેવતી એને એળો ગયો અવતાર. જી હા, દામોદર ગિરનારમાં ડૂબકી લગાવી અને લીલી પરિક્રમાની શરૂઆત થવા જઈ રહી છે. મિત્રો, લીલી પરિક્રમા વિશે ઘણા બધા વિડીયો આપ જોયા હશે અને ઘણા બધા વિડીયો મેં પણ બનાવ્યા છે. આ વિડીયોમાં મને ઘણી બધી કમેન્ટ આવી છે અને જુદા જુદા પ્રશ્નો છે. લીલી પરિક્રમા જવા માટેના આપના તમામ પ્રશ્નોના આ વિડીયોમાં ઉત્તર આપવાનો પ્રયાસ કર્યો છે. માટે લીલી પરિક્રમા જવા જવું હોય તો આ એક જ વિડીયો જોજો. તમામ મૂંઝવતા પ્રશ્નો, એના જવાબ અને એના જે ઉત્તર છે એ સાબિતી સાથે આપું છું. All in one knowledge and funમાં આપ સૌનું સ્વાગત છે. ચાલો વાત કરીએ લીલી પરિક્રમા, તેમના સવાલ જવાબ અને કઈ રીતે પરિક્રમા પૂર્ણ કરવી. પ્રથમ સવાલ એવો હતો કે પરિક્રમામાં કઈ રીતે પહોંચવું. હવે જુનાગઢ તો આપણે પહોંચી ગયા છે, પણ જુનાગઢથી ગિરનાર ભવનાથ તળેટીમાં કઈ રીતે પહોંચવું? તો તેના માટે તમને સૌથી સરળ રસ્તો બતાવું છું કે આપનું કોઈ પણ વાહન હોય એ ભવનાથ ગેટથી અંદર લઈ જવાની મનાઈ હશે, કારણ કે વાહનોની ખૂબ જ ભીડ હશે. એટલે તમારું વાહન જુનાગઢ સિટીમાં કોઈ પણ જગ્યાએ પાર્કિંગ કરી અને તમે ઓટો રિક્ષા કે કોઈ પણ પબ્લિક વાહનમાં જુનાગઢના જે ભવનાથના એના ગેટ જ્યાં સુધી વાહનો પબ્લિક વાહન જવા દેતા હોય ત્યાં સુધી જઈ શકો છો. આ સિવાયનો સૌથી બેસ્ટ રસ્તો છે જુનાગઢ એસટી બસ દ્વારા સુવિધા આપે છે, જે ડાયરેક્ટ તમને પરિક્રમામાં પહોંચાડશે. તો એ બસ છે એ એક ધારી ચાલતી હોય છે અને પરિક્રમા માટેનો અલગ જ એક સ્ટેન્ડ ત્યાં બસ સ્ટેન્ડમાં ઊભું કરી દેવામાં આવશે અને એ બસ સ્ટેન્ડના સ્ટેન્ડમાંથી તમે ડાયરેક્ટ જે ભવનાથની તળેટી છે ત્યાં પહોંચી શકશો અને ત્યાંથી પરિક્રમાના ગેટ સુધી તમે જઈ શકશો. બીજો પ્રશ્ન, પરિક્રમા કઈ તારીખથી કરવી? પરિક્રમા ઓફિશિયલ તંત્ર દ્વારા બે તારીખથી ચાલુ કરવામાં આવી છે, પણ પરિક્રમા તમારે જો સારી રીતે કરવી હોય તો મારી સલાહ છે કે પરિક્રમા તમે પહેલી તારીખથી જ ચાલુ કરી દેજો. તંત્ર પણ એક દિવસ વહેલો ગેટ ખોલી દેશે. હવે પરિક્રમામાં જમવા અને રહેવાની સૌથી મોટી આ ઘણા બધા પ્રશ્નો છે. મને ઘણા બધાની કમેન્ટ આવી છે કે રેન બસેરા એવું કંઈ હોય છે કે નહીં, તો તેમના પણ તમને જવાબ આપી દઉં. સૌપ્રથમ તમને પરિક્રમા રૂટની વાત કરી દઉં. પરિક્રમા રૂટ માટેનો મેં અલગથી વિડીયો બનાવેલો છે. પરિક્રમામાં કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું તેનો વિડીયો પણ અહીં બનાવેલો છે અને આ બધી લિંક છે એ ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. પરિક્રમા જીવનમાં શા માટે એકવાર કરવી જોઈએ તેની લિંક પણ મેં ડિસ્ક્રિપ્શનમાં આપી છે, એ વિડીયો ત્યાંથી જોઈ લેજો. તમને સો ટકા ગેરંટી સાથે કહું, પરિક્રમામાં કોઈ પણ જાતની મુશ્કેલી નહીં સર્જાય. હવે મૂળ વાત કરીએ કે પરિક્રમા રૂટ કેટલો અને ક્યાં ક્યાં રહેવાનું અને જમવાનું શું હોય છે. તો પરિક્રમામાં તમે શરૂઆત કરો એટલે પ્રથમ બાર કિલોમીટર સુધી ચાલવાનું આવે છે અને પહેલો જે પડાવ આવે છે ઝીણા બાવાની મઢી છે. આ બાર કિમીના રસ્તામાં તમને ક્યાંક ને ક્યાંક ચા પાણી અને નાસ્તાના અન્નક્ષેત્ર જોવા મળશે. આ સાથે સાથે પ્રાઇવેટ સ્ટોલ પણ જોવા મળશે કે જ્યાં તમને ફાસ્ટ ફૂડ, પેકિંગ ફૂડ કે કોઈ પણ પ્રકારનું નારિયેળ પાણી કે અન્ય નાસ્તા, ઠંડા પીણા વગેરે તમને મળતા જ રહેશે. એટલે તમે રસ્તામાં આ રીતે તમારા પૈસે પણ નાસ્તો કરી શકો અને અન્નક્ષેત્રમાં પણ તમે ભોજન લઈ શકશો. હવે પ્રથમ પડાવની વાત કરી મેં, બાર કિલોમીટર એ ઝીણા બાવાની મઢી છે. હવે આ બાર કિલોમીટર જતા રસ્તામાં એક આકરી ઘોડી આવે છે. ઘોડી એટલે ઊંચે ચઢાણ, ઈટાવા ઘોડી આવે છે. એ ઈટાવા ઘોડી પસાર કરી અને ઝીણા બાવાની મઢી છે ત્યાં ઝીણા બાવાના મંદિરના દર્શન કરી, એની ચલમના દર્શન કરી અને ત્યાં અનેક અન્નક્ષેત્ર હશે અને કોઈ પણ જગ્યાએ તમારે ત્યાં જે લોકો છે એ સારી એવી ખુલ્લી જગ્યામાં તમારું પાથરણું પાથરી અને તમે ત્યાં આરામ કરી શકો છો અને રાતવાસો પણ કરી શકો છો. હવે ત્યાર પછી આગળ આપણે વાત કરીએ તો ત્યાંથી માળવેલા જવામાં આવે છે. માળવેલા જવા માટેના બે રસ્તા છે. એક શોર્ટકટ રસ્તો છે. જો તમે શારીરિક રીતે તંદુરસ્ત હોય, યુવાન હોય તો એ શોર્ટકટ રસ્તો અપનાવવો, કારણ કે એમાં પથરાળ રસ્તો આવશે. અને બીજો રસ્તો છે સરખડિયા હનુમાનવાળો. મારી સલાહ છે કે તમારે સાચી મજા પરિક્રમાની લેવી હોય તો સરખડિયા હનુમાનવાળા રસ્તે જજો અને સરખડિયા હનુમાન પાસે પણ સારા એવા અન્નક્ષેત્ર અને ત્યાં પણ રહેવાની સારી એવી જગ્યા હશે. આ થઈ રહેવા જમવાની વાત. અને સાથે સાથે રસ્તામાં તમને પાણીના ઝરણા પણ મળશે, એટલે ઝરણામાં તમે ઊંડે ન જઈ શકો પણ કાંઠે જઈ અને તમે સ્નાન પણ કરી શકશો. હવેની વાત આગળ કરીએ. પરિક્રમામાં માળવેલાથી પછી આવે છે આગળની વાત, માળવેલાથી ત્રીજો પડાવ, બરાબર છે. માળવેલાથી આગળ આપણે આ ત્રીજો પડાવ આગળ જે વાત કરીએ એની વાત આપણે કરીએ. માળવેલા પહોંચી ગયા પછી લોકો માળવેલા રાત વિસાવે છે, વિતાવતા હોય છે અને ત્યાંથી સવારે વહેલા ચાર વાગે, ત્રણ વાગે સૌ સૌની અનુકૂળતા મુજબ લોકો ત્યાંથી આગળ વધતા હોય છે. માળવેલાથી તમે જેવા આગળ નીકળો એટલે પડાવ આવશે બોરદેવી. બોરદેવીનું વિશાળ મંદિર છે. ત્યાં આસપાસ અન્નક્ષેત્રો, ભજન ધૂનની મંડળીઓ જોવા મળશે અને સાથે સાથે ત્યાં રાતવાસો માટેની જગ્યા પણ હશે, એટલે ત્યાં પણ તમે આરામ કરી શકો છો, રહી શકો છો, સૂઈ શકો છો, બે ચાર કલાક આરામ કરી શકો છો અને જમવાનું પણ તમને મળી જશે. આ સિવાયના ખાનગી, જે મેં તમને કીધું એમ ખાનગી સ્ટોલ પણ ત્યાં આસપાસ ઉપલબ્ધ હશે. અને બોરદેવીથી આઠ કિલોમીટરનો છેલ્લો પડાવ ભવનાથ રહેશે કે જેમાં પણ તમને અન્નક્ષેત્રો અનેક જગ્યાએ આવતા હશે અને આ જ રીતે તમે કોઈ પણ જગ્યાએ આરામ કરી શકો છો. એમ તો તાપણા પણ ચાલુ હોય છે, ઠંડી હોય તો તમે તાપણા પણ તમારી રીતે ત્યાં તાપણા કરી શકો છો અને આરામથી ભવનાથ પહોંચી શકો છો. આ છત્રીસ કિમી રૂટમાં તમને ઠેર ઠેર આ રીતે જમવા અને રહેવાની સુવિધા હશે. તો આ તમારો પ્રશ્ન સોલ્વ થયો. હવે પછી આગળ વાત કરીએ કે પરિક્રમા કરતી વખતે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું. પરિક્રમા કરતી વખતે બહુ શોર્ટકટમાં કહું તો નાની બાબતો એ છે કે એક તો નાના બાળકોને બને ત્યાં સુધી તમે પરિક્રમામાં ન લઈ જતા. નાના બાળકો માટે પરિક્રમા છે જ નહીં. પરિક્રમા છે એ યુવાનો માટે અને વૃદ્ધો માટે પરિક્રમા છે કે જે ભક્તિનું એક ભાથું, પુણ્યનું ભાથું બાંધવા માગે છે. મનોરંજનની દ્રષ્ટિએ પરિક્રમા કરો તો પણ નાના બાળકો માટે આ પરિક્રમા છે નહીં, છતાં પણ ઘણા લોકો નાના બાળકોને લઈ આવે છે અને ગઈ વખતે જ આપણે જોયું કે નાની બાળકીને દીપડાએ ફાડી કાઢી એવી ઘટનાઓ પણ બને છે. એટલે જંગલના ઊંડે વિસ્તારમાં તો જવાનું ટાળજો જ, એકલા જંગલમાં જવાનું પણ ટાળજો. સાથે રાખવામાં મેં તમને કીધું એમ આરામ કરવા માટેનું એક પાથરણું અલગથી વિડીયો પણ બનાવેલો છે, છતાં આમાં પણ તમને વાત કરી દઉં. ટોર્ચ, કારણ કે જંગલના વિસ્તારમાં કોઈ પણ જગ્યાએ આરામ કરવો હોય, રાત્રિના આપણે ચાલતા હોય તો કોઈ જીવજંતુથી બચવા માટે ટોર્ચ જરૂરી છે. મોબાઈલ મોબાઈલ ચાર્જર તો આજે જરૂરી જ છે. સાથે સાથે લાકડી, કારણ કે પથરાળમાં ટેકો દેવા માટે પણ લાકડી જરૂરી છે અને જંગલ વિસ્તારમાં ક્યાંય એવું કોઈ હોય તો લાકડી છે એક સુરક્ષાનો ભાગ રૂપે આપણને ઉપયોગી બને છે. સૌથી અગત્યની વાત છે કે રોકડા રૂપિયા ખીચામાં રાખવા, કારણ કે ઓનલાઈન પેમેન્ટ થશે નહીં. અને એ સિવાય તમને જણાવી દઉં કે કોઈ પણ જાતનો કિંમતી સામાન બિનજરૂરી લઈ ન જવો. કોઈ પણ જાતના ઘરેણાં તમારે ડોકમાં કે કાનમાં પહેરેલા હોય તો એ પણ ઘરે મૂકીને જવા, કારણ કે અત્યારે પરિક્રમામાં આવા બનાવો પણ બનતા હોય છે. આ મારો જાત અનુભવ છે. હવે આગળ તમને વાત કરીએ કે પરિક્રમા કરવાની તો છે, પણ પરિક્રમામાં આનંદ બેવડાય, ખુશીઓ બેવડાય અને પરિક્રમાનો એક પણ ભાગ ન છૂટે એટલે પરિક્રમામાં જોવાલાયક સ્થળો ક્યાં છે? તો મેં તમને એમ કીધું એમ પરિક્રમાનો રૂટ છે એના મુખ્ય ચાર પડાવો છે. પ્રથમ બાર કિમી સુધી ઝીણા બાવાની મઢી, ઝીણા બાવાથી માળવેલા, એમાં બે રસ્તા, સરખડિયા હનુમાનવાળો આઠ કિમીનો ઈ પડાવ છે, માળવેલાથી બોરદેવી એ આઠ કિમીનો પડાવ અને બોરદેવીથી ભવનાથ આ આઠ કિમી. આ છત્રીસ કિમીમાં મહત્વના જે તમને મંદિરો કહું તો એક ચંદ્રચૂડેશ્વર મહાદેવનું મંદિર છે, જે તમે રૂપા રૂપાયતનથી જે ચાલુ કરશો અને જે આવશે ઝીણા બાવાની મઢી તે વચ્ચે આવશે. એ સિવાય ઝીણા બાવાની મઢી એટલે ત્યાં ઝીણા બાવાના મંદિર છે, એની ચલમના દર્શન કરવા એ પણ એક લાવો છે. આસપાસનું પ્રાકૃતિક વાતાવરણ અને આસપાસ અનેક નાના મોટા મંદિરો હશે, પણ આ મુખ્ય સ્થળની તમને વાત. ત્યાર પછી નળ પાણીની જે માળવેલા જશો એટલે સરખડિયા હનુમાન થઈને તમે જાઓ તો ત્યાં સરખડિયા હનુમાનનું ઐતિહાસિક મંદિર છે, એના દર્શન ભવ્ય દર્શન કરવા એ જરૂરી છે અને એના દર્શન કરશો તો અલૌકિક દર્શન થશે. અને એ સિવાય નળ પાણીની જે ઘોડી છે ત્યાં એક ટાવર છે અને એ ટાવર ઉપરથી તમે જંગલના દર્શન કરી શકો છો, પણ ટાવરમાં ખૂબ જ ભીડ હોય છે એટલે ટાવરમાં ચડવા માટે પડાપડી ન કરવી. ત્યાંથી તમને સમગ્ર ગિરનારના દર્શન થશે. જો શક્ય હોય તો ટાવર ઉપર ચડી અને તે તમે આકાશી દ્રશ્ય એમ જોઈ શકો છો. નળપાણીની ઘોડી છે, એક ઊંચી ઘોડી છે, એક ઈટાવા ઘોડી, આ બે જ ઘોડી છે એ તમને ચાલવામાં તકલીફ પડે એવી છે. એમાં સૌથી અઘરી ઘોડી નળપાણીની ઘોડી કહેવાય છે.
માળવેલાથી પછી તમે બોરદેવી જશો એટલે બોરદેવી મંદિરના દર્શન કરશો અને રસ્તામાં નાના મોટા ભજન કીર્તનના જે ધૂન મંડળ હશે, અન્નક્ષેત્રો હશે, હરિહરની હાકલ બોલતી હશે, ભજન ભોજન અને ભક્તિનો જે ત્રિવેણી સંગમ હશે એનો આનંદ લેતા જવાનું, મોજ કરતું જવાનું, લોકો દુહા ભજનો લલકારતા હશે એ આનંદ કરવાનો, બોરદેવી માતાજીના દર્શન કરવાના અને બોરદેવી માતાજીના દર્શન કરી અને ત્યાર પછી ભવનાથ સુધીમાં એકાદ બે સ્થળ છે કે જ્યાં મંદિર આવે છે એ મંદિરના દર્શન કરી અને સીધા તમે ભવનાથમાં પહોંચી શકો છો. ભવનાથમાં ઘણા બધા ઉતારા છે, પણ લોકોની એટલી ભીડ હોય છે એટલે ઉતારામાં તો તમે પહેલેથી તમારું કોઈ નામ નોંધણી કે એવું કરાવેલું હોય તો જગ્યા મળે છે, બાકી જગ્યા મળવાનો થોડો પ્રશ્ન રહે છે. પણ ભક્તિ કરવી હોય તો કષ્ટ વેઠવું પડે, એટલે મોજથી અને આનંદથી સાદગીથી કરશો તો તમને ક્યાંય તકલીફ પડશે નહીં, આ મારી ગેરંટી છે. તો આ રીતે તમે પરિક્રમામાં મોજથી જાઓ. પરિક્રમામાં બીજી કોઈ પણ પ્રકારની ચિંતા કે કોઈ પણ પ્રકારનો મનમાં પૂર્વગ્રહ ન રાખતા. પરિક્રમાને લગતા બીજા કોઈ પણ પ્રશ્ન હોય તો કમેન્ટમાં જણાવજો, એમના ચોક્કસ શ્યોર જવાબ આપીશ. પરિક્રમાના મારા છેલ્લા બે વર્ષના જાત અનુભવના આધારે આ તમને જવાબ આપીશ. ખાસ નોટ કરજો, પરિક્રમામાં પ્લાસ્ટિક લઈ જવાની મનાઈ છે અને પરિક્રમામાં બીજી કઈ વસ્તુ અને કઈ રીતે ધ્યાન રાખવું એનો રૂટ સમગ્ર વિડીયો મેં તમને કીધું એમ ડિસ્ક્રિપ્શન બોક્સમાં બે વિડીયો આપેલા છે. પરિક્રમાનું ઐતિહાસિક મહત્વ, સાચું મહત્વ શું છે એ વિડીયો પણ આપેલા છે, એ બધા જોઈ લેજો. પરિક્રમા માટેનો આ એક વિડીયો કે જે તમારા સવાલો હતા એ જવાબો આપવાનો પ્રયાસ કર્યો છે.
આ સિવાયની કોઈ પણ જાતના ઝાઝા પ્રશ્નો મનમાં રાખતા નહીં, ખોટી મૂંઝવણ અનુભવતા નહીં. મોજથી, આનંદથી અને મક્કમ નિર્ધાર સાથે પરિક્રમા કરજો અને પરિક્રમાનો આનંદ માણજો. સૌને જય ગિરનારી, Har Har Mahadev. All in one knowledge and fun આપની સેવામાં હંમેશા તત્પર છે. જય ગિરનારી.